અઠવાડિયામાં કે એના પછીના અઠવાડિયામાં વરસાદ આવી જશે, કારણ કે મને લાગી રહ્યું છે.
સીતારામ ડાયરાને. ઓય કાકા, તો અમે ઢોલ નોખો કરવા આવ્યા હી, આવ્યા હી નહીં, કરી તો કરી લઈએ. કા કાકા? કાકાને સારું ભાવે બધું ફિટિંગ કામ. કાકાને સાની ઓલું મળ્યું નહીં. હું કાકા તારું થાય? હા, એટલે કાકા આ રહ્યું જો. કાકાને હવે શું કેવું મારે, લાગી જાય.
લાગી જાય લે.
સોરી, ભૂલ થઈ ગઈ. મિત્રો, આ બધું કરી લઈ પછી વાત. મિત્રો, અમે આવી ગયા છીએ ગામના ગોંદરે. ગોંદરે આવ્યા કા? તમને શું લાગે છે, આજ બારિશ આવી ગઈ? ઉભા રહ્યો, હું ખમું 2 મિનિટ, હું મારું માઇક કાઢવા દે.
એ તો ભરેલો છે.
तो गाइस, आज हम दो लोगों की राय लेंगे और पता करेंगे कि आज हमारे गांव में बारिश आएगी या नहीं आएगी। फर्स्ट है हमारे अंकल वे एवा ऋतिक काका।
નહીં આની ચાહીએ.
क्यों नहीं आनी चाहिए?
ગારો થાય બધી ને સંપલ લહરે.
गारा होता है और सपला लहर जाता है। क्यों लहर जाता है?
ગારાને લીધે.
सपला असर पहनना चाहिए ना।
નહીં નહીં.
नहीं?
આવો જ ન જોઈએ, વારે વરસાદ આજ ન આવવો જોઈએ. રાજકોટ વ્યા જઈને આમ પછી આવવો જોઈએ, પછી ભલે બાકાજી કી બોલા.
तो हम कब राजकोट जाने वाले?
સોમવાર કો.
सोमवार को दोपहर को?
दोपहर को નહીં, ક્યારે જાઓ, બપોર પછી કઈ હવારમાં.
तो गाइस, आपने सुना कि हमारे गांव में आज बारिश नहीं आनी चाहिए, ऋतिक काका की ऐसी मान्यता है। तो अभी यश भाई की मान्यता लेंगे। तो यश भाई, क्या कहना चाहेंगे आप?
આવે તો સારું.
શા માટે?
પાણી વાળવા ન જવું.
સરસ.
આરોડા થઈ ગયા હે, ગામના આરોડો થઈ ગયા.
तो आप कहाँ हो? आप तो यार ही हो।
કેમ આરોડા?
यार तू क्या। તો મિત્રો, એક બ્રેકિંગ ન્યૂઝ આપને મળી છે ઋતિકભાઈ.
આ મારી આગાહી હાસી પડી ગઈ.
નો હોય.
હા, પડી ગઈ ને.
તો હવે આપણે આંબાલાલ પછી આ ભાઈનું નામ બોલા.
ના ના.
ઋત્વિક લાલ.
મારે ખોટી ગાડી નથી ખાવી.
ઋત્વિક લાલ વરસાદ વાળા.
ના ના.
રેડી?
એ મારે ગાડી નથી ખાવી ભાઈ બધા.
કેમ?
નહીં નહીં.
કેમ નો?
નહીં.
તમારી આગાહી હાસી પડવા એક વાદળું એને ફરક તું.
નહીં, નહીં, નહીં.
બપોરે કઈ
આપણા ગામ પૂરતું જ છે ખાલી આ.
એવું હે?
હા, બહાર નહીં કે નકા અને ખોટી ગાડી ખાવી પડે.
એવું?
હા.
હજી એક આગાહી કહેવાની છે.
ગામમાં જેને પૂછવું બધે ફરજિયાત નથી.
હવે વરસાદ કેદી આવશે?
હા?
વરસાદ કેદી આવશે?
એ મને નથી ખબર. એ એમ વાદળા જોમ પછી ખબર પડે.
આ વાદળા તો આમ રહ્યા.
ક્યાં હે?
ઈ રહ્યા.
એ તો આમ અમરેલી બાજુ હોય ને, ઈ ન ગણાય. માર માથે હોય ને એ જ ગણાય.
તો અમરેલી લઈ જાવ છે ને તને?
ના ના.
તો તમને આમ હવા આ બાજુથી આવે છે તો તમને એમ લાગે કે વરસાદ આવશે કે નહીં આવે?
નહીં નહીં, ટાઢો પવન બહુ મજા આવે.
હા, સોમાં વહેલા બેસે કે મોડું બે?
એ તો હવે અંબાલાલ ખમો પૂછી જો ફોન કરે.
તો આપણે ઋત્વિક લાલ બની ગયા છે, તો હવે આપણે શું બીજાને પૂછીને છે?
ના તો પૂછી જો, તમને મનદુખ ન થાય ને ખોટું.
હા, જલ્દી પૂછો. હાલો હાલો,
એટલે તો એમ કીધું
ફોન કરેલ
નથી ઉપાડતા.
છે.
એ ગયા હે વાડીએ.
હા, એની ખેતર છે.
ઋત્વિકને બ્લોક કરી દીધો.
ઈ કે હવે મોટો થઈ ગયો ને, હવે કે આપણે એની વાત ન કરે એમ
બોથાને ઠેક મને બ્લોક ન કરે તો તને હાથ પેઢી ઉપડી જાય.
તો એમ.
હા, કારણ કે હું એને કહું છું ને ઈ આગાહી બધે કરે છે, હું કહું છું હું એને
તો કાંઈ હવે બ્લોગ બંધ કરાય, કેમ કે હવે થોડાક હવા વધારે આવવા માંડી છે
તો કાંઈ નહીં ભાઈ, તો ગાઈસ કાંઈ ન કહું હું આજ પછી હવે નહીં કહું કાંઈ, સોરી.
એમ.
હા, એ આગાહી બંધ બધી. આંબાલાલ એની ઘરની આગાહી બોલ છે, હું નહીં બોલું, હું એને નહીં કહું હવે.
એક આગાહી કરી દો, એક આગાહી કહી દે તો કાંઈ નહીં.
આગાહી હમણાં હાઈન પડી જાય, અંધારું થઈ જાય. તો મિત્રો મને એવું લાગી રહ્યું છે કે આવતા અઠવાડિયામાં કે એના પછીના અઠવાડિયામાં વરસાદ આવી જશે, કારણ કે મને લાગી રહ્યું છે. તો હવામાન એવું છે ને કે વરસાદ આવશે. મને એવું લાગે તો માંડવી વાવવાનું બાકી હોય ને વાવી દેજો. રેડી? અને
તો મિત્રો, ઋત્વિક લાલ ની આગાહી હાસી પડશે કે નહીં પડશે ઋત્વિક લાલ?
મને તો એવું લાગી રહ્યું, પણ તમને ન આવ્યો તો મારી ઉપર તો છે નહીં, મને લાગી રહ્યું એટલે મેં કીધું તમને.
તો મિત્રો, આપણા એવા માનનીય એવા ઋત્વિક લાલ ડોબરિયા આંબાલાલ નો રેકોર્ડ તોડવાના છે, મને એવું લાગી રહ્યું છે. હરમીનભાઈ,
ભવિષ્યની ઉજ્જવળ પેઢી છે કે આગાહીમાં ભવિષ્યમાં આવવાના છે એવા ઋત્વિક લાલ.
આ જીલલાલ.
હા
ગામડામાં વરસાદ કેવો, કમોસમી કે ફૂલ બાકાજી કી બોલે દેવા?
જો મિત્રો, આ નદી છે ને ભરાઈ જાય
હા, ફૂલ આવી જાય,
નહીં, એમનું ભરાઈ જાય, ટીપે ટીપે સરોવર ભરાય.
ફૂલ. હા, વાહ વાહ.
વાહ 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 લાલ વાહ.
હા લાલ, હા ઋત્વિક લાલ.
એ ભાઈ ભાઈ,
અને આ નદી રહી ને હું તો ડીપર મારતો સરપંચ. ફટાકડા ફોડા કોશિશ કરે ફટાકડા ફોડો મિત્રો. ધણી તો પીટો. તો દાદા ફટાકડા ફોડવાનું ઓલું કરતા હતા. પણ તને હું આને આગળ આને આપણે હે ને માન આપીને આગળ બનાવવાના હે.
હું
ઈ ડાયરેક્ટ કમબેક થાય ને ત્યારે જોઈ લેજે. હું બહુ કઈ એવું આમ કહેતા નથી, ડાયરેક્ટ આમ કમબેક કરશે ને દિલભાઈ.
ઋત્વિક લાલ કે નહીં બધું હાસું પડે, એટલે ધ્યાન રાખજો ગાઈસ.
મારા ભૂખે માને.
ઋત્વિક લાલની ભવિષ્યવાણી બહુ હાસી પડી કે બપોરે ઋત્વિક લાલે કીધું તું વરસાદ નહીં આવે એટલે ન જ આવ્યો.
ન આવ્યો એ ઋત્વિક લાલો.
એક ઋત્વિક લાલ.
ભાઈ ભાઈ
હા હું
ઉપ.
ઉપે પુવે
તો મિત્રો, ઋત્વિક લાલની આગાહી તમે માનતા રહ્યો અને ઋત્વિક લાલને સપોર્ટ કરો, એટલે
હા હા ક્વોલિટી લીધો ફોટો ના અમૃત
સપોર્ટ કરજો.
આંબાલાલ જગ્યાને આંબાલાલને નિવૃત્ત કરી દેવાના, હવે ઋત્વિક લાલને ચડાવવાના.
દેખાડ, આનો દેખાડ દો
હા,
હા
મિત્રો. તો આને ચડી નવી લીધી.
હવે એમની ઉંમર થઈ ગઈ છે, હવે નવો જુવાનીઓ આવે છે ભાઈ, માર્કેટ ગાંડું.
હા, ઋત્વિક લાલ ડોબરિયા.
બધી તમારે ખેતીવાડીનું કામકાજ, કોઈ પણ કામકાજ હોય ને, ઋત્વિક લાલને ફોન તારે મેસેજ કરી દો, ડાયરેક્ટ રિપ્લાય આવે.
નંબર લખો મારો.
ઈ કે ને એમ કરજો, નકર પછી ભેગું થાય.
નહીં
ઈ કે આ દવા નાખો તો એ નહીં નાખતા, બીજી નાખજો, હજી એની ખબર નથી પડતી.
હા હા,
કઈ વાંધો નહીં, પેલ ત્યાં કરી આ વખતે. એક
A few moments later.
Guys, અમે આવી ગયા આશીષભાઈની દુકાને. તો અહીંયા એની પાસે ટેકનોલોજી વાળો લેમ્પ છે. જો આ છે લેમ્પ, ક્યાંય બટન બટન છે નહીં. તો આ લેમ્પમાં ટેકનોલોજી એવી છે, આ ભાઈનામાં પાવર એવો હોય. પાવર કેવો હોય તમારો? હા, તમારો આમ જો આને એટેક નથી આવે એમ.
સાતી ખુલી, સાતી ખુલી રાખો ને.
કે કેવું હોય તો એવા ગાઈસ, અમને માપતા નથી આવડતું. આ હું અમે ટેક જો ગાઈસ, ટેકનોલોજી જો આ એવું ટેકનોલોજી વાળો કે જેને નોર્મલ હોય ને, નોર્મલ માણસો તો એને કાંઈ ન થાય. જો એટલે લેમ્પ ચાલુ થઈ જાય, જો એને કરીને એટલે લેમ્પ ચાલુ થઈ જાય, એવો લેમ્પ છે. તમારે કોઈને જો આ લેમ્પની મુલાકાત લેવી તો આશીષભાઈની મુલાકાતે આવી જાઓ.
મને માર
જો આ ભાઈ નોર્મલ નથી, જો એ આ નોર્મલ છે. હું આ ભાઈ
એ નથી.
ભાઈ તમે હે ને જલ્દી ડોક્ટરની સલાહ લઈ લીધી.
લાવો રવિભાઈને ચેક કરી દો.
ચાલો ગાઈસ, હવે ભાગી ચાલો જઈએ.
ચાલો જઈએ.
આદર આવ્યા હતા તો આપણા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા.
હેલો મિત્રો, રામ રામ.
રામ રામ.
અરે અમે આમના સબસ્ક્રાઈબર છીએ, અમે આના વિડીયો જોઈ છીએ, બહુ સપોર્ટ કરજો, લાઈક કરજો.
હમ હમ કેવા ભાઈ આપણા વિડીયો કેવા બને?
અરે બહુ મસ્ત બનાવો, મજા આવે
રેડી?
હવે 2 દિવસ પછી તો જો એટલા જોરદાર કન્ટેન્ટ આવવાના છે સોમવારથી,
તમારા.
હમ
તમે જોતા જ રહી જાઓ. તમે એ વસ્તુ તમે ગામડું જોયું હશે, હવેના કન્ટેન્ટ આવી છે ને પછી જોયે નહીં હોય. સોમવારથી એટલા મસ્ત કન્ટેન્ટ આવવાના છે.
હમ કેમ કે મેં જવાના છે રાજકોટ.
રાજકોટ સ્પેશિયલ કન્ટેન્ટ લેવાના, બધી સ્પેસીસ લેવાના છે. સ્પેશિયલ કન્ટેન્ટ હાટે અમે આખું રાજકોટ ઘૂમી મરવાના છે. એટલે તો આ બધા મંગળવારથી મસ્ત લોક ગાવાના શરૂ થઈ જાય એના.
તો આ ભાઈની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરતા જઈજો, સપોર્ટ કરતા રહેજો, એટલે થોડાક આગળ આવી જાય.
હમ હમ મિત્રો, અમે ફરીથી હાલ્યા જઈએ છીએ અમારા રેગ્યુલર રસ્તા ઉપર હાલવા.
દરરોજ હાલવા નીકળી. હવે આમ દરરોજ છે ને આમ બોડી હવે સત કેવી કહેવાય આમ
ચુસ્ત.
એવી બોડી બનાવી છે હવે આમ. એટલે આમ ખાધેલું બધું આમ પચી જાય, થોડીક શરીર આમ તંદુરસ્ત રહે.
ફાયદાકારક, ડાયાબિટીસ ન થાય આપણે હલન ચલન કરીને.
હે?
ડાયાબિટીસ ન થાય.
સાચું કે?
તો વાહ,
ના જા, સાયન્સ વાળો વિદ્યાર્થી હો. તમારા ગ્રુપમાં એક સાયન્સ વાળો રાખો. સાયન્સ વાળો હોય ને તો આમ ફેર પડે પડે એને બધી આમ ખબર પડે કેમ કે શું ખાવાથી શું થાય, શું ખાય તો આ થાય, શું ખાય ઝાડા થાય,
ખબર હોય ને બધી ભણવામાં આવતું. શું ખાય પ્રોટીન મળે.
બધું એની ખબર પડે. એકાદા ગ્રુપમાં હોય ને મજા આવે. આ ભાઈને બધી ખબર પડે, બહુ ડાયા ભાઈ છે.
હા
જેમ કે હમણાં ટેકનોલોજી વાળો લેમ્પ તમે જોયો, એ આ ભાઈએ શોધ કરી હતી.
હા
તમે કરી હતી?
હા, એ આપણા શરીરમાં વિદ્યુતનું વહન થાય ને, ઋતુ ધન ધ્રુવ બે આપણા શરીરમાં ભેગા થઈને, એટલે એના કારણે આ લેમ્પ થતો હોય.
તો ગાઈઝ, જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમે મિની વ્લોગ પણ ચાલુ કરવા માંગીએ છીએ. તમે કહેતા હોય તો મિની વ્લોગ પણ આપણે બનાવી.
આ લેમ્પ
કમેન્ટ કરજો મિની વ્લોગ બનાવવા કે ન બનાવવા.
તમારી ફરમાઈશ સંપૂર્ણ પૂર્ણ કરવામાં આવશે. પણ તમે કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે તમારે શું અમારી પાસેથી અપેક્ષા છે.
તો મળીએ એવા કાલના એક નવા વ્લોગ સાથે. આજના વ્લોગ માટે આટલું જ. તબ તક કે લીએ બાય બાય, રાધે રાધે.
રાધે રાધે.